નવા પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma ને લઈને સમાચાર મળી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત તેમનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. જગદીશ પંચાલે સ્ટેજ પરથી એ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધન ઝડફિયાના જાહેરમાં વખાણ કર્યા હોવાના સમાચાર.
ગોરધનભાઈને સાંભળવા મને આજે ગમે ને મારા જેવા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાને ગોરધનભાઈને સાંભળવા ગમે.
સમાચારોમાં આગળ વાત કરીએ ગુજરાતની રાજનીતિને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma ને લઈને સમાચાર મળી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ શરદ ઉત્સવના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને એ જ શરદ ઉત્સવ કાર્યક્રમની અંદર તેમણે મોટું નિવેદન આપ્યું છે. રાજકોટ સંસ્થાના અમદાવાદ ખાતેના ગુરુકુલના એ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત તેમનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. જગદીશ પંચાલે સ્ટેજ પરથી એ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધન ઝડફિયાના જાહેરમાં વખાણ કર્યા હોવાના સમાચાર. ગોરધન ઝડફિયાને કોઈ પણ ભાષામાં સાંભળવા ગમે આ પ્રકારનું નિવેદન એ જગદીશ વિશ્વકર્માનું છે. સંસારનું જીવન છોડ્યા બાદ પણ સંસારની ચિંતા કરે એ સંતો, અને સાથે જ તેમણે એ પણ નિવેદન આપ્યું કે એઆઈના જમાનામાં નવી પેઢીમાં રાજકોટ ગુરુકુલ સંસ્કારનું સિંચન કરે છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી gordhan zadafiya કે જેઓ એ જગદીશ વિશ્વકર્માની સાથે અમદાવાદના nikol વિસ્તારની અંદર આવેલા એ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ઉપસ્થિત હતા. એ દરમિયાન પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધન ઝડફિયાને લઈને મહત્વપૂર્ણ નિવેદન એ jagdish visvkarma દ્વારા આપવામાં આવ્યું છે. શરદ ઉત્સવનો કાર્યક્રમ હતો અને ત્યાં રાત્રિના સમયગાળા દરમિયાન એ jagdish visvkarma ત્યાં પહોંચ્યા હતા. સ્વામિનારાયણ સંસ્થાનો એ કાર્યક્રમ હતો, ત્યાં તેમણે આરતી પણ ઉતારી અને ત્યારબાદ તેમણે નિવેદનનો જ્યારે શરૂઆત કરી ત્યારે તેમણે કહ્યું કે મારી પહેલાના એક વક્તા હતા જેમણે નિવેદન આપ્યું કે ગોરધન ઝડફિયાને એ સાંભળવા ગમે, ત્યારે જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપતા એ પણ કહ્યું કે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી gordhan zadafiya કે જેમને હિન્દીમાં પણ સાંભળવા ગમે. અને હવે એ ગુજરાતની રાજનીતિની અંદર નવા સમીકરણો ગોઠવવાની શરૂઆત એ થઈ રહી છે. તમામ લોકોની નજર એ આ પ્રકારે જ્યારે કોઈ નિવેદનો આવતા હોય છે ત્યારે એ રાજકીય નેતાઓના નિવેદનો ઉપર સૌ કોઈની નજર એટલા માટે હોય છે કે આવનારા સમયની અંદર સંગઠનની એ નવું સંગઠન જ્યારે Gujarat ભાજપનું તૈયાર થવા જઈ રહ્યું છે, પ્રદેશનું એ મહત્વપૂર્ણ માળખું બનવા જઈ રહ્યું છે, ત્યારે માળખાની અંદર કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. જો કે આ તમામની વચ્ચે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધન ઝડફિયાના વખાણ એ જાહેરની અંદર થયા હતા. જો કે ગતરોજ ગતરોજ જ્યારે Jagdish Vishwakarma એ પોતાનું પદ ગ્રહણ કરી રહ્યા હતા એ દરમિયાન ન્યૂઝરૂમ સમક્ષ પણ Gordhan Zadafiyaએ એ Jagdish Vishwakarmaના ભરપેટ વખાણ કર્યા હતા, જેમાં કહ્યું કે તેમના એ ખૂબ નજીકના એવા મિત્ર છે Jagdish Vishwakarma, કે જેઓ પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે પદભાર સંભાળી રહ્યા છે. તેમના નિવાસસ્થાન બહાર અમે વાતચીત કરી હતી ત્યારે તેઓએ કહ્યું હતું તેમનો ખૂબ જ અંગત ગરેબો પણ તેમની સાથે છે. જો કે આ તમામની વચ્ચે Jagdish Vishwakarmaએ શું કહ્યું સાંભળો એ પણ.
અમારા ગોરધનભાઈ અહીંયા છે. હમણાં કોકે અમારા પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ ગોરધનભાઈ સાંભળવા ગમે, ગોરધનભાઈને સાંભળવા મને આજે ગમે ને મારા જેવા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાને ગોરધનભાઈને સાંભળવા ગમે. એમનું હિન્દી પર પણ એટલી સરસ પકડ છે. એટલે સાધુનું જીવન એવું છે કે જેણે સાધુનું ભગવો ધારણ કર્યા પછી એ સંસારનો મોહ છોડ્યા પછી પણ સમાજની અને સંસારમાં લોકો જીવતાની સતત ચિંતા કરતા રહેવું. સરસ બાળકોએ અહીંયા રાષ્ટ્રીય ભાવના સાથેનું નૃત્ય કર્યું. તો આજની યુવા પેઢીને, આવની ભારતની ભાવિ પેઢીને શેની જરૂર છે એનું સિંચન કરવાનું કામ એટલા સાધુ સંતોનું. આજના જમાનામાં શરદ પૂર્ણિમા કોને યાદ હોય? કદાચ નવી જનરેશનને તો શરદ પૂર્ણિમા જોવી પડશે કે શરદ પૂર્ણિમા એટલે શું એમ કે ચંદ્રમાં સોળ સોળે કળાએ ખીલ્યો હોય, ભગવાન કૃષ્ણ અને રાધાનો મહારાસ રચાયો હોય, દૂધ અને પૌવા બન્યા હોય અને પ્રસાદમાં પીરસાતા હોય. નવી જનરેશનને ખબર નથી, પણ આ ગુરુકુળના માધ્યમથી સંસ્કારનું સિંચન કરવાનું કામ એ રાજકોટ ગુરુકુળ સંસ્થાન દ્વારા કરવામાં આવ્યું છે. અમારા ગોરધનભાઈ અહીંયા છે. હમણાં કોકે અમારા પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ ગોરધનભાઈ સાંભળવા ગમે, ગોરધનભાઈને સાંભળવા મને આજે ગમે ને મારા જેવા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાને ગોરધનભાઈને સાંભળવા ગમે. એમનું હિન્દી પર પણ એટલી સરસ પકડ છે. એટલે સાધુનું જીવન એવું છે કે જેણે સાધુનું ભગવો ધારણ કર્યા પછી એ સંસારનો મોહ છોડ્યા પછી પણ સમાજની અને સંસારમાં લોકો જીવતાની સતત ચિંતા કરતા રહેવું. સરસ બાળકોએ અહીંયા રાષ્ટ્રીય ભાવના સાથેનું નૃત્ય કર્યું. તો આજની યુવા પેઢીને, આવની ભારતની ભાવિ પેઢીને શેની જરૂર છે એનું સિંચન કરવાનું કામ એટલા સાધુ સંતોનું. આજના જમાનામાં શરદ પૂર્ણિમા કોને યાદ હોય?
કદાચ નવી જનરેશનને તો શરદ પૂર્ણિમા જોવી પડશે કે શરદ પૂર્ણિમા એટલે શું એમ કે ચંદ્રમાં સોળ સોળે કળાએ ખીલ્યો હોય, ભગવાન કૃષ્ણ અને રાધાનો મહારાસ રચાયો હોય, દૂધ અને પૌવા બન્યા હોય અને પ્રસાદમાં પીરસાતા આવા નવી જનરેશનને ખબર નથી. પણ આ ગુરુકુળના માધ્યમથી સંસ્કારનું સિંચન કરવાનું કામ એ રાજકોટ ગુરુકુળ સંસ્થાન દ્વારા કરવામાં આવ્યું છે.